નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર ભરતભાઈ સોનાણી. આજે આપણે આજે આપણે વિડીયોમાં વાત કરીશું શું સારણગાંઠના ઓપરેશન પછી આપણે શું ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, આ વિડીયો એટલા માટે મેં બનાવ્યો કે ઘણા બધા લોકોનો કોમન પ્રશ્ન હોય કે સારણગાંઠના ઓપરેશન પછી આપણે ક્યારેય વજન ના ઊંચકી શકીએ, ભારે કામ ના કરી શકીએ. તો મિત્રો, આ ટોટલ ગેરમાન્યતા છે. સારણગાંઠનું ઓપરેશન મેઇનલી બે રીતે થતું હોય, ટાંકાવાળું ઓપરેશન તથા દૂરબીનથી ઓપરેશન. અત્યારે અમે જે ઓપરેશન કરીએ દૂરબીનથી, જેને ઘણા બધા લેસરનું ઓપરેશન પણ કહેતા હોય છે, લેપ્રોસ્કોપી સાદી ભાષામાં. લેપ્રોસ્કોપી એટલે કે દૂરબીનથી ઓપરેશન કરીએ. એ દૂરબીનના ઓપરેશનની પદ્ધતિ એટલી સરસ પદ્ધતિ છે, એટલા સારા રિઝલ્ટ છે કે ઓપરેશન પછી હા, આપણે થોડા સમય સુધી એટલે કે મહિનો બે મહિના સુધી આપણે હેવી વેઇટ ઊંચકવાની ના પાડતા હોઈએ, પરંતુ નોર્મલ રૂટીન એક્ટિવિટી તો પેશન્ટ દસ જ દિવસની અંદર કરવા કરી શકે. નોર્મલી ઓફિસે જવું, ગાડી ચલાવવી, બાઇક ચલાવવું, આ બધા એક્ટિવિટી, વોકિંગ, રનિંગ, આ બધી વસ્તુ દર્દી જનરલી દસ જ દિવસની અંદર કરી શકે. કોઈ જ એવી ઓપરેશન પછી એવી કોઈ સલાહ આપવામાં, લેપ્રોસ્કોપી એટલે કે દૂરબીનના ઓપરેશન પછી કોઈ જ એવી સ્ટ્રીક પરેજી રાખવાની નથી હોતી કે દર્દીએ સ્ટ્રીક બેડ રેસ્ટ કરવો, બાઇક નહીં ચલાવવું, ઓફિસ નહીં જવું. દર્દી ઓલમોસ્ટ આઠ દિવસની અંદર સંપૂર્ણ સ્વસ્થ થઈ જતા હોય. ખાલી આપણે ભારે વજન ઉંચકવા માટેની બેથી ત્રણ મહિના સુધી ના પાડતા હોઈએ અને બેથી ત્રણ મહિના પછી તો દર્દી સંપૂર્ણ યોગા, જીમ, ઇવન નોર્મલ કોઈ પણ હેવી એક્ટિવિટી બધું જ કરી શકતા હોય છે. તો જનરલી એ ડર રાખવાની જરૂર નથી કે સારણગાંઠના ઓપરેશન કર્યા પછી હું કામ નહીં કરી શકું તથા વજન બિલકુલ લાઈફ ટાઈમ ના ઉપાડી શકાય, એ ટોટલ ગેરમાન્યતા છે. તો જો તમને સારણગાંઠ હોય અને જો ઓપરેશન કરવાની ડૉક્ટર દ્વારા સલાહ મળી હોય તો આ ડરના લીધે ઓપરેશન અવોઇડ નહીં કરવું જોઈએ. ઘણીવાર ઓપરેશન નહીં કરવાના લીધે જ્યારે હર્નિયામાં સ્ટ્રેન્ગ્યુલેશન, ઓબ્સ્ટ્રક્શન જેવા કોમ્પ્લિકેશન થતા હોય તો બહુ મેજર સર્જરી આવતી હોય છે. તો નોર્મલી આ બીકના લીધે સર્જરી અવોઇડ કરવાના બદલે સમયસર ઓપરેશન કરાવી લેવું જોઈએ. જો તમને આના વિશે વધુ કોઈ પણ કન્ફ્યુઝન હોય તો તમે આ ચેનલમાં કોમેન્ટ બોક્સમાં તમારો પ્રશ્ન લખી શકો છો, એનો આન્સર આપવાનો અમે ચોક્કસ પ્રયત્ન કરીશું. ધન્યવાદ.